8:31 થઈ ગઈ. અહીં ટીવી ચાલુ. પેલા ગુડ મોર્નિંગ. ઊભી થા. Mummy, good morning. શું કરો?
વાહન નવરા કરો.
રડી ના હું બનાવી?
પાલક મેલા.
એ અવાજ તો નહીં.
લે. તું ન્યાચા બે તો મને પીવડાવતા ખાવ.
એ ચા પીવાય? આમ જોજે. ચા પીવાય?
મમ્મી, તારા મમ્મી.
હા, તાર મમ્મી કોઈ નહીં કે મન. આમ જો તો.
એ જો.
અહીં ચા પીવાનું ચાલુ. ચા પીએ?
મારા ફ્રેન્ડના ગુડ મોર્નિંગ કે.
હાય કહી દે. હાય કહેજે. તું કરજે, હાય કરજે. 11:07 થઈ ગઈ હો. અહીં ટીવી ચાલુ હો. એ નાની ચાલુ. કેટલા વાગે? હા, 12 વાગે ચાલુ. મારા મમ્મી પેલું કહેતો આમાં પૂછ મારવાનું. હા, ફોન જોવે. મમ્મી ધોઈ રે. હા, સુજલ બાથરૂમમાં પુરાઈ ગયો તો તે કાઢીને. એની આવું થયું? સુજી તો જતો રહેતો બાથરૂમમાં પુરાઈ જતો ને. હા. કલી બાબુ થી તું
એને ખોલાતા કે ના.
બાથરૂમમાં બેસી ગયો તો.
ગીઝર ચાલુ ના હોય ને તો એને નાવા દેવા થોડી વાર. પછી એટલે એના મતે તો નહીં એટલે ખોલે.
ના ખોલો, એનો ના ખોલો, હું કહું ને.
નિયારી ખોલ દે હજુ.
નિયારી ખોલો, એ ના ખોલો.
ગીઝર ચાલુ હતું તો હું પેલો ગીઝર વાળી ચાલુ કરે.
એ નિયા, સુજલ પાવો ને આવા જેવો. હા, અંજીસર લાવું. ઉભી રે, લેતા.
લેતા હો.
ઉભી રે, લેતા આવું હું. એ અંજીસર લઈને આવું એટલે કેવું કરે હતું જોજે. અંજીસર માટે, એના માટે સ્પેશિયલ અંજીસર લાવે અમે. ઉપાડજે બિલ્લા.
જો મારે હો, અંજીસર મારે.
શું કરવું હો? બોલો હવે હેન. આવ ચોટી હો નાઈ. અને તું પુરાઈ ગયું હોય તો ખોલ જ નહીં આ. હાલ નહીં આ.
આ તો ખોલ દે. મને એક વખત એવું કર્યું તું, ખબર હે ને યાર?
તે કરી તું?
દેવલ હોભરા નહીં મઈ. અને મને બાકી દીધેલું તાન તો ન્યાની હતી ને, કોઈ ને ખોલતા નતું આવ.
હા નિયા, તે વાંખી તું? નતું વાંચ્યું?
દેવલ તો હોભરા જ નહીં, અમે બૂમા મારીએ ને.
ગાઈસ, એ 6 વાગ્યા આયા હા અને હવે હું ટ્યુશન જઉં છું અને મારા મમ્મી આ બેસી ગયા. ચમ બેસી ગયા?
શું કરું?
શું કરવાનું? શું કરવાનું? તાવ આવ્યો તો?
ખાલી બેઠી હોમાં ઊભી થવું રોધવા.
હા, મારા મમ્મીને તાવ આવ્યો છે હો.
તારા હાથ તો બરફ જેવા હા.
તે હાથ ધોઈને આવી. જો મને વાગ્યું હોય એ.
હારું, પણ મને રાતે જ બતાવી હતી.
અને તો શું કરે?
બદામ ખાઓ એટલે બુદ્ધિ આવે.
એવું તારા બુદ્ધિ નહીં? હા, લાય તાન બદામ.
તારા બુદ્ધિ ના ખવાય.
લાય ને.
બુદ્ધિ નહીં ખાવા.
કાલે હું નવો દોયરો લાવી હતી ને સદીમાં હેડીને જતો ને તે બે બદામ લેવા દેસ તો. જય સદીમાં. અને વાંકસા હુવા ચમકો નહીં. અને મારા જીજુને ઘેર આયા કે નહીં? હા, જવું હતે ચમ.
रियल। અને ये क्या बना रही है? हाँ, શું બનાવે? ઓ, ગુલાબ જાંબુ. આમ આમ ગુલાબ જાંબુ બનાવો. આવડે બનાવતો?
ના.
નહીં આવડતું?
મને.
હું કરો સુજુ? બદામ ખાય? ગુલાબ જાંબુ ખાવું? હા, આ ફી બનાવે ને એટલે આ હાલો. હા, ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે. અને આપણે હવાર છે જ્યાં હતા? હા, અને અહીંયા કોણ હતું? હા, એનો ભાઈ હતો ને.
તમને આવડે આ બધું તમે?
તમને આવડે? તમે મોટા તો એ.
મને તો આવડે. મને આવું તમે ખાવા. ચલો ચલો બનાવી.
તો ચલો મળીએ તો હમણાં. આકાશમાં અમારે દેખા બધું અને ટીવી ચાલુ. તો ચાલો હમણાં મળીએ હતા એને.
તો ગાઈઝ, આજે મેં રોધવાની રજા રાખી છે. આ બેને બતાવી અહીં બનાવવા.
દાદુ.
કારી બનાવે છે દાળ ઢોકળી ને અત્યારે મોરસ મરચો, ટોમેટો. અને આ જુઓ, ઓને કોક આવું નવું આલે ને તો આજે રહોડામાં પહે તો બનાવવા.
ગુલાબ જાંબુ.
કયો બનાવે નાખી જા. એ તરવાનું ચાલુ અત્યારે ને. આટલો આમાં કાઢ્યા છે, આટલો આમાં કાઢ્યા છે. એના જેવો બનાવ્યા કાળો કાળો.
એવો જ હોય.
હા.
એવો જ હોય. પેલી બનાવતા હતા કે આવો બનાવ્યા તો કે આવો નહીં, આવો કર.
હા, પેલા લીખત કાળા બનાવ્યું, પણ આવા હાલ લાગે નહીં, પ્રોપર ચરી જાય ને. મેં હજી ખાવા હોય આવી જઈએ. શું કેવું? ફ્રાય કર્યા છે, પણ વધી પડે હોય ને તે કે હું હવામાં ચાસણી બનાવી, ચાસણી મૂકી દઈ એમાં મોડે નહીં, પછી ફ્રીજમાં મૂકી દેવાનું. હા.
ઠંડો ખાવાનો.
ઠંડો ખાવાનો.
ઓને કાલા જામુન કહેવાય, ઓને કાલા જામુન કહેવાય. પેલો આવે ને ગુલાબ જાંબુ, એ થોડા પેલો એવો આવે. દાળ બફાઈ ગઈ તારી? આમ કદો બફાઈ ગઈ, બફાઈ ગઈ. આમાં હળદર, મીઠું, મરચું નાખી દે. હજુ તો કારી લોટ બધવાનો છે. શું કેવું કારી, બધવાનો? અને એ છે ભાત લાયક ને. બસ બસ, પાણી. પીરા પીરા જીરું વધારે નાખ્યું છે, પાણી વેડવું પડે એમ. પાણી વેટ થોડું, ભાતનું પાણી નાખો. મગીનું કમ્પ્લીટ થઈ ગયું, પછી ટ્યુશન જા. કમમ.
6 વાગે તારે.
હા, તો કારી લોટ બધ્યાલ પછી તાને.
એ તારું પગ હો.
એ કેવું મારું કોમ? આજ મારું વધવાર રજા, મારે તો ખાવું નહીં, વધવું નહીં.
છેલ્લા છેલ્લા ખાટલા જબરી ડીશ લઈ બે ખબર હે બધી.
છેલ્લા છેલ્લા એ છે વળી.
ખાસ તો.
છેલ્લા છેલ્લા એટલે
આવું ખા.
એ વધતી જાય, ખાતી જાય. જો ખાધી નહીં દે.
ના ઓવર.
હા, છેલ્લા ખાધ્યા. હા હા
તારે તે ખાધ્યું? અરે ખાધું.
ખાધી જ ને. હા, અમારો અમુ જોજે, મારો અમુ જોઈને બોલજો તો અહીં જાય ને તો ખાધી હશે. હા, તો ખાધી જ હોય નહીં. ના ના ખાધી જ ના હોય. કોથમીર કાપી પેલા આમ પાણી વેડવાનું હો ભાતનું.
દાળ ભાત બનાવ.
તાર પપ્પાને પૂછી જો તો દાળ વઘાર દે ખાલી, કે દાળ ભાત બનાવો કે દાળ ઢોકળી બનાવી? લે. હવે દાળ ભાત બનાવો કે દાળ ઢોકળી? ટીવી ચાલુ. લે.
ગાઈસ, અહીંયા 7:30 થયા અને હું હાલ જ આવ્યું ટ્યુશનથી, ચમક કાલે પરીક્ષા મારે ગણિતની ટેસ્ટ એટલે. અને હવે બધા ખાવા બે તો હું બનાવી જોઈ લઈએ. હા, નહીં, એ તો ગુલાબ જાંબુ બનાયા. અને ઓહો, અને અહીંયા દાળ બનાવી છે, દાળ ભાત બનાવે છે, દાળ ભાત. મરચાં કોને નાખ્યા આટલા બધા? બે, ત્રણ, ચાર, પાંચ નાખ્યા.
હું ગણીને જ નાખું.
તારા
હું તારો
મરચો તારા નાખવા ગણી. અને અહીંયા ભાત બનાવે છે અને અહીંયા કોથમીર મોરી રહી. અને મમ્મી, ખાવ નહીં તો મારા મમ્મી આવે હેડે તું. અને અહીંયા રોકી ઉભો રહ્યો. અને આજ તો મંદિરે લાઈટ, હા, નાચા ના, મંદિરે લાઈટ કરી દીધી અહીંયા. જય ભોલેનાથ. અને અહીં તો ગીતો ચાલે. શું કરો? અને આઈ બેહી હોય નિયો, શું કરો? શું કરો તમે?
ખાવાનું કર્યું.
ખાવાનું કરો?
તમારે ખાવું?
ના, અમે ખાવા જ બેહીએ હવે. તો ચલો, મળીએ તાન હમણાં ખાઈ. તો ગાઈસ, અહીંયા 9:55 થઈ ગયા અને હવે અહીંયા બધું ઊંઘવાનું કરો. તો ગુડ નાઇટ કહી દઈએ મમ્મી.
ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી.
અને મારા પપ્પા તો અત્યારે વહેલા હોઈ ગયા, ચમકા સવારે નોકરી જવાનું હોય એટલે. અને કારીને કહી દઈએ ગુડ નાઇટ. હુઈ જી કારી. અરે, બહાર જી તારે કરવા કરવા. તો ચલો, બધાને ગુડ નાઇટ, જય માતાજી. કાલે નવા બ્લોગમાં મળીએ. Good night.